બ્રેઇન હેમરેજ શું હોય છે? જ્યારે મગજની નસોમાંથી લોહી બ્લડ બહાર આવીને મગજની માંસપેશીઓમાં જમા થઈ જાય છે તેને બ્રેઇન હેમરેજ તરીકે ઓળખવામાં આવે છે. આવું મોટે ભાગે દર્દીનું એકાએક બ્લડ પ્રેશર ખૂબ જ વધી જવાથી કે પછી એક્સિડન્ટના લીધે મગજ પર ઈજા થવાથી કે એન્યુરિઝમ એવીએમ રપ્ચર થવાથી બ્રેઇન હેમરેજ થતું હોય છે, જેમાં દર્દીના શરીરનો એક ભાગ પેરાલિસિસ લકવાની અસર થઈ જાય છે ક્યાં તો દર્દી બેભાન થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં દર્દીને ઇમરજન્સીમાં હોસ્પિટલમાં શિફ્ટ કરીને બ્લડ પ્રેશર કંટ્રોલમાં લાવવું જરૂરી થઈ જાય છે. જો આવું ના કરવામાં આવે તો દર્દી ધીરે ધીરે કોમામાં કે પછી મૃત્યુ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. આવી પરિસ્થિતિમાં ન્યુરોસર્જન દ્વારા દર્દીનું લાઈફ સેવિંગ ડીકમ્પ્રેસિવ ક્રેનિએક્ટોમી નામની સર્જરી કરવામાં આવે છે. આ સર્જરીમાં દર્દીના ખોપડીનો સ્કલનો અમુક ભાગ બહાર કાઢી લેવામાં આવે છે, જેથી કરીને હેમરેજના કારણે જે કંઈ સોજો આવ્યો હોય એ બહાર આવે અને જે નોર્મલ માંસપેશીઓ પર જે દબાણ થઈ રહ્યું હોય એ ઓછું થઈ જાય, તેમજ જે કંઈ હેમરેજનો ભાગ હોય એ પણ બહાર કાઢી લેવામાં આવે છે.
31 વર્ષનો એક દર્દી ઝેનિથ ડૉક્ટર હાઉસમાં બેભાન પરિસ્થિતિમાં એડમિટ થયો હતો. એમને અર્જન્ટ બેસિસે આઈસીયુમાં એડમિટ કર્યું. પેશન્ટને જ્યારે મેં એક્ઝામિન કર્યું, એમનું બ્લડ પ્રેશર બહુ હાઈ હતું, એમના સેન્સીસ ડાઉન હતા અને રાઈટ સાઈડ એમને લકવાની અસર હતી. અર્જન્ટ બેસિસ પર એમનું સીટી સ્કેન કરાવ્યું. સીટી સ્કેનમાં બહુ મોટું હેમરેજ હતું. પેશન્ટની પરિસ્થિતિ સારી ના થવા માટે એમને વેન્ટિલેટર પર મૂક્યું અને ન્યુરોસર્જનની એમની સલાહ લીધી.
જેનું ઇમરજન્સીમાં ડીકમ્પ્રેસિવ ક્રેનિએક્ટોમી નામની સર્જરી કરવામાં આવી. સર્જરી કર્યા પછી દર્દીની હાલતમાં ધીરે ધીરે સુધારો થવા લાગ્યો. આંગળી બતાવો. વેરી ગુડ. પાંચ આંગળી બતાવો. પાંચ આંગળી. વેરી ગુડ. ચલો. હા.
પાણી પીવું.
પાણી પીવે.
આ હોસ્પિટલમાં આવ્યા પછી મારી પતિની તે પહેલાંની કન્ડિશન ખૂબ જ ક્રિટિકલ હતી. ત્યાર પછી હિમાંશુ સરે અમને સમજાવ્યા કે એમના મગજમાં બ્રેન પ્રોબ્લેમ છે હેમરેજનું. પછી અમે ડિસિઝન લીધો. સરે કીધું કે જલ્દી ડિસિઝન લેવો. અમે એ ડિસિઝન લીધો. સરે સારી રીતના ઓપરેશન કર્યું. એક સરનો બી ખૂબ ખૂબ આભાર ને અમારે જે હોસ્પિટલનો છે વોર્ડ બોય, સિસ્ટર, નર્સ બધાનો ખૂબ ખૂબ આભાર. હવે એની જે કન્ડિશન છે પહેલાં કરતાં ખૂબ જ સરસ છે. બેસતા છે, એમના મોઢેથી પીતા છે લિક્વિડ, બધું ખૂબ જ સરસ છે.